નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. ચાણસ્મા તાલુકા ભાજપ દ્વારા જીલ્લા ભાજપ પ્રમુખનો અભિવાદન સમારોહ યોજાયો. પાટણ જિલ્લાના તાજેતરમાં જ નિમણૂક પામેલા નવનિયુક્ત જિલ્લા ભાજપ પ્રમુખનો અભિવાદન સમારોહ ચાણસ્મા ખાતે યોજવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં ચાણસ્મા તાલુકાના ભાજપના આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહી નવનિયુક્ત જિલ્લા પ્રમુખનું ખજૂર આપી સન્માન કર્યું હતું. ચાણસ્મા ખાતે આવેલ બેચરાજી ત્રણ રસ્તા પરની હોટલ સિટી પોઈન્ટ ખાતે પાટણ જિલ્લા ભાજપ પ્રમુખ રમેશભાઈ સિંધવનો અભિવાદન સમારોહ યોજાયો હતો, જેમાં ચાણસ્મા તાલુકાના ભાજપના પ્રમુખ કિરણ જાની, પૂર્વ ઉપાધ્યક્ષ મુકેશભાઈ પટેલ, દશરથજી ઠાકોર, નિલેશ રાજગોર, ભાવેશભાઈ પટેલ, ભાવિક પટેલ, મનોજભાઈ પટેલ, ઉપેન્દ્રભાઈ પટેલ, રતનસિંહ વાઘેલા તથા વિક્રમસિંહ ઠાકોર, દશરથભાઈ પટેલ સહિતના આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ કમલેશ પટેલ, પાટણ.
સત્કાર સમારંભ યોજવામાં આવે એ બાબતે જણાવો.
ચાણસ્મા તાલુકાના તમામ કાર્યકર્તાઓનો, પ્રમુખશ્રી અને સમગ્ર ટીમનો ખૂબ ખૂબ આભાર એટલા માટે માનું છું કે એમને વિશેષ રૂપે અહીંયા કુલ 117 બૂથ તાલુકાના છે અને એમને 121 કિલો ખજૂરથી તમામ બૂથમાંથી પ્રતિનિધિ બૂથ પ્રમુખો હાજર રહ્યા અને એમને ખજૂરથી મારું જે સ્વાગત અને સન્માન કર્યું અને એ ખજૂર બધી જે છે એ આંગણવાડીના બાળકોને આપવાનો એક કાર્યક્રમ પણ થશે. મને ખૂબ આજે આનંદ થયો છે અને એમનો બધાનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.
કિરણભાઈ.